હવે સમાચાર વિગતવાર. શું ફાયર એન.ઓ.સી વગર જ ઉદ્યોગો ચાલી રહ્યા છે તેવા સવાલો ઉઠી રહ્યા છે. જિલ્લાના ઉદ્યોગોની ફાયર એન.ઓ.સી સામે સવાલ સાથે ફાયર એન.ઓ.સી લેવી કે ન લેવી તેવો ગણગણાટ ઉદ્યોગોમાં શરૂ થયું છે. રાજ્યની અર્બન ઓથોરિટી દ્વારા 2021ના પરિપત્ર બાદ ફાયર એન.ઓ.સી આપવાનું બંધ કર્યું છે. રાજકોટ કાંડ બાદ રાજ્યના જીઆઈડીસી વિભાગે પરિપત્ર જાહેર કરી ફાયર એન.ઓ.સી ફરજિયાત લેવા તાકીદ કરાઈ છે.
રાજકોટ ઘટના બાદ સમગ્ર તંત્ર હાલ ફાયર એન.ઓ.સી પાછળ પડી ગયું છે. રાજકોટની ઘટના બાદ હવે કોમર્શિયલ સ્થળ ઉપરાંત ઉદ્યોગોમાં પણ ફાયર એન.ઓ.સી કમઠાણ શરૂ થયું છે. એક તરફ ઉદ્યોગો દ્વારા કંપની સ્થાપના સમયે મળતી મંજૂરીમાં ફાયર વ્યવસ્થા બાદ જ એન.ઓ.સી મળે છે અને ઉદ્યોગો સ્થપાઈ શકે છે, જે પછી ફાયર એન.ઓ.સી લેવાની જરૂર રહેતી નથી. તેમાં ફેક્ટરી એક્ટ 1949ના કાયદા હેઠળ તેઓ મંજૂરી મેળવતા હોય છે, ત્યારે હવે ફાયર એન.ઓ.સી કેમ લેવી તેવા સવાલો કરી રહ્યા છે. આ વચ્ચે 30મી મેના રોજ ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ એક પરિપત્ર જાહેર કરી શહેરી વિકાસ અને શહેરી હાઉસિંગ વિભાગ અધિનિયમ રૂલ 2021 અને ફેક્ટરી એક્ટ 1948 અને તે અન્વયે ઘડાયેલા ગુજરાત ફેક્ટરી રૂલ્સ 1963 મુજબ કારખાના ધારા હેઠળ નોંધાયેલા તમામ ઔદ્યોગિક એકમોએ આગ નહીં લાગે તે માટે જરૂરી ફાયર એન.ઓ.સી મેળવવું ફરજિયાત છે. જે એન.ઓ.સી માટે નિયત થયેલ ધારાધોરણો મુજબ ફાયર એન.ઓ.સી મેળવેલ છે કે કેમ તે સંબંધિત રિજિયોનલ ફાયર ઓફિસર અને ઔદ્યોગિક વસાહત મંડળના સંકલનમાં રહી આ અંગે ઔદ્યોગિક એકમો ફાયર સેફ્ટી અંગેની જરૂરી વ્યવસ્થા ચકાસવા માટે પણ તાકીદ કરી હતી. આ અંગે સરકાર દ્વારા ઓનલાઈન પોર્ટલ પણ શરૂ કર્યું છે, જે જલ્દી ખુલતું નથી અને ખુલ્યા બાદ ફોર્મ સબમિટ કર્યા બાદ સંબંધિત એજન્સી સર્વે કરવા આવતી હોય છે, પણ કઈ એજન્સી સર્વે કરશે અને ક્યારે આવશે તે સવાલ ઉદ્યોગોને સતાવી રહ્યો છે.